જરાક જે કોઈ પડે ના છે, કોઈ ના પડે એમ કહું.
ના પડું.
બોલા તો આયો આયેલો હતો ચપ્પલ ની મોબાઈલ બતાવું એ બાજુ રાખ, હોટલ એ બાજુ.
ના ના, આ બાજુથી આવતો એટલે નાકામ દેખાય ને, આટલો દેખાય આમ ખાલી.
સ્ટાર્ટ.
અલ્યા, અરે ઘેર તો આયેલો છે. દેવા, એ દેવા, દફતર વળગાડી તો જતો રહ્યો છે અંદર નહીં.
આયો રખડીને આયો હવે. હા, નાહી ગયો તને શું કરવા પાછો આયો?
અરે કાકા, રવા દો ને, રોહો યાર. પછી તમે હું જતો રહ્યો ને તો તમે રોહો, મને ખબર હોય મારા વગર તમને નહીં ફાવતું એ.
મેં બતાયા ને તો ચડીએ ખબર લેબડા પર ખરેખર કાકા બે બે હાવ ફેલ ગયા છે અને હરીજીએ કશું ના કરી, બોલો, થાપે ના છોડી એવી રીતના હોય.
એટલે મારે તો તોય કાયું થવાનું ને.
આવો બાપુજી, એ બાજુથી જાઓ, એ બાજુ ફૂમતાની ઘર બાજુથી જુઓ. બાપા રે, સ્ટાર્ટ. શું થયું? ચાલુ જ હતો.
એવું નહીં કહેતો.
હા
ફૂમતાજી ઘેર છે છોકરો?
હા,
ફૂમતાજી ઘેર છે છોકરો?
એટલે તમે તો અહીંયા જ બેઠા હતા.
એ ભૂમતાઈ, ક્યાં ગયા પેલા?
હા, અલ્યા હરીજી, એક લગી રોજ મેકાણી છે, તરત મારો શું શિખર ગાયબ થઈ ગયું, કોઈ જોઈ જ ખબર નહીં.
હા, ઘરમાં ચેક કર્યું તમે?
ઘરમાં ચેક કર્યું અને ધાબા ઉપર જોઈ આવ્યો તોય નહીં.
હમ
ઓ હરીભાઈ, એટલે કે છોકરાને વધારે માર્યો હરીભાઈએ?
હા, હમા નારી તો શું કરામાં પૂછી?
એટલે પણ આ છોકરાને ના મારવરાય તમારે.
અરે ચમ ના મારું? કેવું જૂઠું બોલે છે, તમને ખબર છે?
લે ખેગારજી, હમણાં આવો.
હા,
એટલે ખબર ના હોય ને તો કોઈના છોકરાની જૂઠી જૂઠી વાતો નહીં કરવાની.
ચમ જૂઠી જૂઠી વાતો એટલે?
અરે મારો છોકરો ચો તળાવે હતો?
તો ચો હતો વળી?
અરે એ તો પલોટામાં હતો, ભલા આદમી એ રમતો હતો.
અલ્યા પલોટમ ચોઈ નતો, મારી વાતો હંભળો તમે.
સપનું. હા,
આ સપનું પડી ગયું, સમજુ નહીં હવે.
મારી વાત તો તમે એટલે પેલો હીરો કર લીધેલો ને તમારા.
હા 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 હવે બસ કઈ. હા,
એટલે ખબર ના હોય ને તો કોઈના છોકરાની જૂઠી જૂઠી વાતો નહીં કરવાની.
ચમ જૂઠી જૂઠી વાતો એટલે?
અરે મારો છોકરો ચો તળાવે હતો?
તો ચો હતો વળી?
અરે એ તો પલોટામાં હતો, ભલા આદમી એ રમતો હતો.
અલ્યા પલોટમ ચોઈ નતો, મારી વાતો હંભળો તમે.
હમ હા, કમ્પ્લીટ, માઇન્ડ બ્લોઈંગ. એવું છે એમ ને? હા, તે એ તો પેલા હરિયાનો છોકરો લઈ ગયો હશે.
નેચો કરજો બસ. શું બોલા પેલો?
મારે બોલવું પડે.
રિફ્રેશ કરાઈ રહી યાર. ના ખા અંદર ખાસું પેલું થઈ ગયું અંદર કઈ.
આ તો ભીમો ભીમો જો ખાત નહીં રે મારો વળગે.
હા, એ વાત સાચી, પણ એ બાજુ ચોક જોવું હોય તો એ બાજુ ઘણું જાય એવું છે.
હા, હવે શું કરવાનું કેજો મારા વિશે, હવે આ કેવું કરે છે?
પણ મારા વર્ષે તો નેહાલ જાતા નહીં ને મફુજીને રખડવાના આવી જાય છે.
તડકો ખતરનાક પડે હો. વાંચો ખુલતી નહીં.
બહાર ચો હમણાં જવાનું?
આપણે ભાઈ પાછા વાળા બે બે એટલું જોઈન્ટ થાય.
પણ મફુજી
હા,
આમ તો એ બાદ
ના મફુજી આ ઈકણથી એમ કઈ હેડે આઈ પા
તો હું પાછો ચી રીતનો વળું?
શું ના હમણાં જો પણ સબૂત મળ્યું કે ગામમાંથી આવે છે એ બાદ તો કોઈ નહીં, તો તો એ બાદ નહીં જો તો આ બાદ નહીં એવી મન પૂછ્યું એટલે એ બાદ તો હા
કે હું હમણાં જઉં. હા, હાજુ એ થાય ને. હા, એ તો આજે થઈ ગયું ને કે સાઈડ તો નહીં એમ એટલે થાય ને.
તડકો પડે છે, વાશો ખુલતી નહીં. વરસાદ પડે છે બે દાડે બે દાડે, તડકો પડે છે કાયમી.
તીખો તડકો.
તો એનો આમ તો આવતો છે તો બે જણ ભેગા કઈ હોય છે.
મારે કોણ હોય?
મારે વળી તમે તમે પૂછ્યું
હેડો સમજાય.
હમણાં થઈ જાઓ તમે. આવો. ચાલ
એ કિશન, એ કિશન, ચોઈ ગયો આ છોકરો. કિશન, એ કિશન,
કઈ બાજુ?
નહીં મકા તો તોય
ચોકન જતો રહ્યો. આ
ખરેખર એટલો બધો હઠીલો છોકરો થઈ ગયો છે ને આર્યો, શું કરવાનું કોડો? એ કિશન,
લડો તમે ઓયકન જતા રહો.
આમ હેડે આવતો હોય ને
ઓવા એ વિનુભા આવે ને ઈકણ છે એ રીતના, બરોબર? વિનુભા બોડી છે એટલે કટ લેવો હોય કાં.
શું કરવાનું, શું કરવાનું આ છોકરાનું? આ બાજુ જવું છે
ઓયથી તો પકડી લાવ્યો તો મુહન.
તો તો એક ના જાય હમણાં.
આ બાજુ હેડો. ઓવે
હાડો. હા, હેરાન હેરાન કરી નાખ્યા.
એ ભૂપતજી, વાત કહું, કી બાજુ ગયા તા?
શું છે? શું છે? હું ખેગારિયાની જો તો બોલવા. ગામમાં ફરીને આયા ને ક્ષેત્રમાં જઈને આયા, તોય છોકરો તમારો નહીં.
બાપુજી જઈને આયા ને મુજે જઈને આયા એવું કહેજો.
ના, હું નહીં ગયો.
તમે હજી ગોતવા નીકળ્યા હો
હું પાછો વળ્યો.
એટલે હું હમણાં જોયું એવું કઈ હેડ્યા તમે એટલે કહું.
હા, એટલે હું જોવા જ જતો હતો, પણ બાસ્કુજી ગોમના ગોમના
હા એમ
કટ લીધો પાછો.
ક્ષેત્રના સમાચાર આલી દીધા કે ગોમમાં નહીં કે ખેતરમાં નહીં.
પણ વેકણ અમન કેવું પડે એમ કહું.
ના હમણાં નતો એમ કહી દેજો એટલે વાત એ પૂરી થઈ જાય.
હા
સારું, કહું.
હા,
હા હા,
સ્ટાર્ટ.
ના ખોટા એ
અરે ભાઈ, દરેક ના દડે છોકરો.
ના બાપુજી, તમને કોઈ ભાઈ મળી?
હવે ગોમમાં તો હું જાતો હતો, પણ હા.
છૂટતું હોય તો તમારી રીતે લેજો હો ભાઈ.
કમ્પ્લીટ. ગરમી પડે.
કયો પણ વિડીયોમાં જોવું જોઈએ, કટલું જોઈને નાખું નાખી દો કેટલું થાય.
રવિ તારે મારે બધા એકબીજાના સંગે એવા બગડ્યા છે ને છોકરા. ચોકન જો હાથમાં નહીં આવ્યો ઓ થોડા માર્યા છે, ઝાપટ્યા છે, ખસી ગયા છે.
ભલા વાયકાણ વાયકાણ શોર્ટ ટાઈમ ક્યાં કેવું ખબર છે? ને હાલ નતા ત્યાં રખડવા જતા માર્યા મેં આજે રિષભ ઘેરથી નીકળી ગયા છે.
લગી રે બસ એટલું જ લગી રે.
હા, પેલા ભૂમતા કાકા વાળું વાયકણ નહીં
ના ના કશું નહીં. નિહાલ નિહાલ તો મારા તે
બતાય ને એક ભાઈ એકુયનો હાલ બે જ બતાવો.
બે ઘર કપૂર કાકાનું નહીં. લેડો
ઠેક પેલા શેડા ઉધી લેવાનું, ઉતરી ગયો, ઉતરીને દોડી ઉડ્યો અભાડ એ આકુ દોડે એમ કે આ લેબડો બધું રહ્યું ને એ બતાવવાનું કે અહીંથી ઉતરીને દોડી જ નહીં ઉડ્યો, ભાવ ઉતરીને આમ જતો, એવા અંદાજો કાઢવાના.
સ્ટાર્ટ.
કિશન, એ કિશન, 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 લે આ ચો જતો રહ્યો આર્યો.
કહું
અલ્યા ભાઈ, મારવાળો ખેલાડી નહીં, પેલો અરે ભૂપતજી નો નેન ચકડો. અલ્યા એનો વિલન છે, વિલન.
ઈ બે બે તમારો ભૂપતજીનો આ બે ખતરનાક ખેલાડી છે.
હવે એમ તો કહેવા દે ને તો તમે બાપ બેટો બે ખેલાડી છો લ્યા. ઓવે તમે તો આખો વાર ફેલ કર્યો. હવે
રેડી. એટલે ઝલા તારે એ ચેક કરવાનું તો તું પણ કહેતો નહીં.
વાંચી દે જલ્લુ વાંચી
બા હા એ તો હતો નહીં. સ્ટાર્ટ.
પણ આ ચો જતા રહ્યા છે.
સ્ટાર્ટ.
ક્યાં પેલા સવાલો લઈ લીધા?
ઉતરીને જતો રહ્યો છે ને એવા બધા આવી ગયા. ક્યાં ગરમી લાગતી છે?
હવે લે, એકદમ ના એકણ આવો, આ ટાઈસો નાખેલી છે નીકળ આવો.
એવું?
ઓવે.
હવે
આ બે અમે ભેગા કરી દીધા, હવે એક વાસણ નહીં ખુલે, ખાલી એકણ આવો.
હવે હું અહીંથી આવું પછી હરીભાઈને ચડીને ચડે આવી.
ચોક્કસ પકડવાનો.
પકડવાનો અમે ઓય તો કમ્પ્લીટ થઈ ગયું.
હરીભાઈ ઉપર બોલાવી લો પણ
આ ઘેર રાખો પકડવાનો.
આરી બાકી છે આ બે.
ઓય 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 ની મજા આવે, રોલ કરવાની મજા નહીં આવે.
આ તો એમાંથી ગમે તે ચાલે.
ઓછો જ નહીં ખુલે. ઓય રાખો.
એ બધું એક જ શ્યામ જ છે ડિઝાઇન.
એમની વાત નહીં, ટાઈસો નાખેલું એકણ ઉભો રહે ખાલી.
ઢાઈસો છે.
ગરમી નહીં પણ ઓછો નહીં ખુલતું, પ્રકાશ ઓછોમાં આવે.
ના ના, એ તો પકડીને તો એક જણો લાવશે આખી તો બધાને ચો આવું હોય, એક જ જણો જાય પકડીને લાવે.
હા એ તો હા એ બરાબર.
આ રહ્યા એમ કરીને સમજ્યા?
હોવે હોવે.
સંગત તો કહેવાનું જ, પણ તમે જે નિહાળમાં ભણાવો છો ને એ નિહાળમાં હોય બધો નોખે નોખા કરી નાખો. છેલ્લે એમાં એવું નોખે નોખા કરી નાખો, હોય કોઈ ભણવા જો છેટા મેલી દો એટલે આપોઆપ સુધરી જાય.
તો તો અલગ અલગ ને હાલ એમ કરી નાખો.
આ બધા એક આ આ બધા એકબીજાની સંગતથી શેટા પડશે નહીં એટલે સુધરશે.
હા હા, ઓટોમેટિક સુધરી જાય, કારણ કે એનો વાયરો જ હોય એને ખરાબ જ નથી.